સુરતના સૈયદપુરામાં પથ્થરમારો કરનારા સત્યાવીસ આરોપીને કોર્ટમાં રજૂ કરાયા બે દિવસના રિમાન્ડ મંજૂર કરાયા સુરતના સૈયદપુરામાં આઠ સપ્ટેમ્બરને રવિવારે રાત્રે રિક્ષામાં આવી છ કિશોરે ગણેશ પંડાલ પર પથ્થરમારો કર્યો હતો બાદમાં ભારે લાગણી જેવી સ્થિતિ સર્જાઈ હતી અને પોલીસને ટીયર ગેસના સેલ છોડવાની અને લાઠીચાર્જ કરવાની નોબત આવી હતી આ ઘટના બાદ પોલીસે બત્રીસ આરોપીઓની ધરપકડ કરી હતી આ ઘટનામાં હવે ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે પોલીસે છ કિશોરોને પકડ્યા છે એમાંથી એક આરોપી સવારે સરકારી સ્કૂલમાં અને સાંજે મદ્રેસામાં જાય છે તેમજ તે છ સપ્ટેમ્બરે મિત્રો સાથે ગણેશ પંડાલ પર આવ્યો હતો અને પાણીના પાઉચ ફેંકીને ભાગી ગયો હતો ત્યારબાદ સાતમીએ પથ્થર ફેંકવાનો પ્રયાસ કર્યો હતો પણ તેમાં નિષ્ફળ ગયો હતો જોકે આઠ સપ્ટેમ્બરની રાત્રે પથ્થર ફેંકવાના ષડયંત્રને અંજામ આપી દીધો હતો છ કિશોર સિવાય તમામ છવ્વીસ આરોપીઓને હાલ ઉમરા પોલીસ સ્ટેશન થી લઈ જઈ લોઅર કોર્ટ માં રજૂ કરવામાં આવ્યા હતા પોલીસ દ્વારા 14 દિવસના રિમાન્ડ માંગણી કરવામાં આવી હતી બંને પક્ષ વચ્ચે અઢી કલાક દલીલો થઈ હતી ત્યારબાદ કોર્ટે 23 આરોપીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે જ્યારે ચાર આરોપીઓને જેલ કસ્ટડી માં મોકલી આપવામાં આવ્યા છે જેમાંથી બે આરોપીઓ હાલ સારવાર હેઠળ હોવાથી એટલે સારવાર બાદ જેલ માં મોકલવામાં આવશે જ્યારે 6 કિશોર આરોપીને બાળ સુધારક ગૃહ માં મોકલવામાં આવ્યા છે ટોળાએ મારો મારો પોલીસને મારો બૂમ પાડી હતી સરકારી વકીલ નયન સુખડવાલાએ જણાવ્યું હતું કે પોલીસ ચોકી અને પોલીસ કર્મીઓ ઉપર હુમલો થયો હતો હત્યાનો પ્રયાસ સહિતની કલમ દાખલ કરવામાં આવી છે અઢી કલાક બંને પક્ષોની દલીલો ચાલી હતી આયોજનબદ્ધ રીતે તેઓ મારી નાંખોનું ઉચ્ચારણ કરતા હતા પડદા પાછળ કોણ છે તેની તપાસ કરવી જોઈએ સત્તા જેટલા મુદ્દાઓ હતા જે રિમાન્ડ માટે રજૂ કરાયા છે તેઓ વધુમાં જણાવ્યું હતું કે ટોળાની સંખ્યા વધારે છે

પથ્થરમારા પાછળ કોની રૂપરેખા હતી તે બાબતે તપાસ જરૂરી છે અલગ અલગ સત્તર મુદ્દા કરવામાં આવી છે સાથે જેબા પઠાણ જાવેદ મુલ્તાની અબ્દુલ શેખ વકીલ છે જ્યારે સરકારી વકીલ નયન સુખડવાળા છે આરોપીઓ વિરુદ્ધ આઈપીસી ની કલમ ત્રણસો ચોવીસ ચાર એકસો પચીસ એકસો એકવીસ એકસો નવ એકસો પંદર એક એકસો ને બે એકસો નેવું એકસો એકાણું હેઠળ ફરજ રૂકાવટ પોલીસ અને પબ્લિક પર પથ્થર મારો પોલીસ તોડફોડ અને નુકસાનનો ગુનો નોંધવામાં આવ્યો છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલ ની સાથે